I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માર્કના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય બાર, કડી અઠ્યાવીસ થી ચોત્રીસ. હવે એક શાસ્ત્રીએ લોકોની ચર્ચા સાંભળતો હતો. એને ઈસુને કેવો સચોટ જવાબ આપ્યો તે તેના ધ્યાનમાં આવ્યું હતું, એટલે આગળ આવીને તેણે ઈસુને પૂછ્યું, સૌથી પહેલી આજ્ઞા કઈ છે? ઈસુએ જવાબ આપ્યો, સૌથી પહેલી આજ્ઞા આ છે, હે ઇઝરાયલ, સાંભળ, પ્રભુ આપણો પરમેશ્વર એકમાત્ર પ્રભુ છે. તારે તારા પરમેશ્વર ઉપર તારા પૂરા હૃદયથી, તારા પૂરા જીવથી, તારા પૂરા મનથી અને તારી પૂરી શક્તિથી પ્રેમ રાખવો. બીજી આ છે, તારા માનવ બંધુ ઉપર તારી જાત જેટલો પ્રેમ રાખવો. આ બેના કરતા મોટી બીજી આજ્ઞા નથી. પેલા શાસ્ત્રી બોલી ઉઠ્યો, સરસ જવાબ આપ્યો ગુરુદેવ, આપનું કહેવું સાચું છે. ઈશ્વર એક જ છે અને તેના સિવાય બીજો કોઈ નથી. તેના ઉપર પૂરા હૃદયથી, પૂરા મનથી અને પૂરી શક્તિથી પ્રેમ રાખવો અને માનવ બંધુ ઉપર પોતાની જાત જેટલો પ્રેમ રાખવો એ કોઈ પણ આહુતિ કે બલિદાન કરતા ક્યાંય ચડિયાતું છે. એને આવો સમજણભર્યો જવાબ આપતો જોઈને ઈસુએ કહ્યું, તું ઈશ્વરના રાજ્યથી બહુ દૂર નથી. એ પછી ઈસુને વધુ પ્રશ્નો પૂછવાની કોઈની હિંમત ચાલી જ નહીં. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
જય ઈસુ વાલા ધર્મજનો. આજે શુભ સંદેશ લીધો સંત માર્કના શુભ સંદેશમાંથી. એનું શીર્ષક હતું પ્રેમ પરમ ધર્મ. અને આજે ઈસુ બે આજ્ઞાઓની વાત કરે છે. તારે તારા પરમેશ્વર ઉપર તારી જાત જેટલો પ્રેમ રાખવો અને તારા માનવ બંધુ ઉપર તારી જાત જેટલો પ્રેમ રાખવો. બંને આજ્ઞાઓમાં પ્રેમ શબ્દનું ઉચ્ચારણ કરવામાં આવે છે. ઈશ્વરને જગત ઉપર એટલો તો પ્રેમ હતો કે તેણે તેના એકના એક દીકરાને જગતની મુક્તિ ખાતર મોકલી આપ્યો. એટલો તો પ્રેમ હતો. હા મારા વાલા ધર્મજનો, આજે આ શુભ સંદેશ આપણને પ્રેમ વિશે શીખવાડે છે. દુન્યવી નહીં, પ્રભુ તરફનો પ્રેમ, પ્રભુને વળગી રહેવાનો પ્રેમ, એ આજ્ઞાધીનતાનો પ્રેમ અને એમના પંથે ચાલવાનો પ્રેમ. અંતર્મન તપાસીએ, આપણે એમના પંથે ચાલીએ છીએ ખરા? જ્યારે શાસ્ત્રીએ સમજણભર્યો જવાબ આપ્યો, કારણ શાસ્ત્રી એ પંથે ચાલવાનો પ્રયત્ન કરતો હતો અને ખરેખર ચાલતો પણ હતો. અને ત્યારે ઈસુએ જવાબ આપ્યો, તું ઈશ્વરના રાજ્યથી દૂર નથી. હા, આપણે જો એ આજ્ઞાઓનું પાલન કરીએ, પ્રભુના પંથે ચાલીએ, તો ચોક્કસ આપણે પણ ઈશ્વરના રાજ્યથી દૂર નથી. જય ઈસુ.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાઓ.